લાલગેટના રાણી તળાવમાં સબાના મંઝિલમાં રહેતા મહેબૂબ અનવર અલી સરકાર સોની કામ કરે છે. તેઓને ત્યાં દાગીના બનાવવા માટે કારખાનામાં પાંચ કારીગરો છે, જેમાં બે શિખાઉ કારીગર આકાશ મલિક અને સમદ શેખ છે. સાતમી જાન્યુઆરીએ તેઓને દાગીના બનાવવા માટે ગ્રાહક નીરવ જૈને એકસો ઓગણપચાસ ગ્રામ પ્યોર સોનું આપ્યું અને ગજરા સોનાનું સેમ્પલ દાગીના પણ આપ્યા હતા. નીરવ જૈનની ભટારમાં જ્વેલર્સની દુકાન છે. આ દાગીના કારીગર નાજીમ શેખને આપ્યા હતા. આ દાગીનામાં નકશીકામ કરવા બીજા કારીગરને આપવાનું હતું. આઠમી તારીખે સવારે સાડા અગિયાર વાગ્યે કારીગર નાજીમ શેખે શિખાઉ કારીગર આકાશ મલિકને પાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર ગ્રામના સોનાના દાગીના રૂપિયા ચાર પોઈન્ટ એંસી લાખના નકશીકામ માટે અંબાજી રોડ ઉપર ચોર્યાસી દેરી પાસે આલમભાઈ પાસે મોકલ્યો હતો. કારીગર આકાશ પર ભાગળ ચાર રસ્તા પર હુમલો કરીને ચાર પોઈન્ટ એંસી લાખના સોનાના દાગીના લૂંટી લીધા હતા. અમદાવાદની છારા ગેંગ હોવાની પોલીસને શંકા છે. ભાગળ ચાર રસ્તા પાસે થયેલી લૂંટમાં અમદાવાદની છારા ગેંગ હોવાની આશંકા છે. અથવા પોલીસની સાથે વેસુ, લાલગેટ, ઉમરા અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળી પાંચ ટીમોએ લૂંટારુઓને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્રણેય લૂંટારુઓનો ચહેરો એ કેમેરામાં કેદ થયો છે. લાખોના દાગીનાની લૂંટમાં જૂના કારીગરે ટીપ આપી હોવાની આશંકા પોલીસને લાગી રહી છે. બાકી કારીગર પાસે દાગીના છે તે કોને ખબર હોય? આથી પોલીસે જૂના કારીગરોની વિગતો મેળવી તપાસ શરૂ કરી છે.